ચુડાના જોરાવરપરા વિસ્તારમાં નવો રોડ બનવાનું કામ હાથ ધરાયું છે. છેલ્લા ઘણા સમયથી બિસ્માર રસ્તાનું નવીનીકરણની કામગીરી હાથ ધરતા વસ્તડી સહિત 20થી વધુ ગામોના લોકોને વાહન વ્યવહારમાં સુવિધા ઉપલબ્ધ થશે. રોડ નિર્માણ કામગીરીમાં લેવલ ઊંચું હોવાથી પ્રશ્ન પેચીદો બનતા લોકોએ અનેક સવાલો ઊભા કર્યા છે. વર્ષો અગાઉની સમસ્યા હાલમાં 2 ફૂટ નીચેના લેવલે ઉતારી પછી રોડનું કામ શરૂ કર્યું છે. રોડ પર 2 ફૂટ ખોદકામ કરાતા અગાઉના સમય દરમિયાન વાસ્મો યોજના હેઠળના કામની પાણી વિતરણની પાઇપલાઇન નખાયેલ, જે રોડ પરનું ખોદાણ કરતા વાસ્મો દ્વારા નખાયેલ પાણી પાઇપલાઇનને ફક્ત 2 ફૂટની ઊંડાઈએ જ તૂટી જતા અનેક વિસ્તારોમાં પાણી વિતરણમાં મુશ્કેલી પડી રહી છે. ચુડાના જોરાવરપરા વિસ્તારમાં રોડ પરનું ખોદાણ કામ કરતા પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી. સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ અગાઉ પાઇપલાઇનની કામગીરી 3 ફૂટની ઊંડાઈએ નાખેલ નથી. નિયમ અનુસાર ઊંડાઈએ પાઇપલાઇન નાખવામાં આવી ન હોવાથી પાઇપલાઇન તૂટી ગઈ હતી અને હજારો લીટર પાણીનો વ્યય થયો હતો, જેના કારણે ચુડાના અનેક વિસ્તારમાં પાણી વિતરણ અટકી ગયું હતું. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.